Hello everyone, good morning. તો આજે છે મંગળવાર, તો બધાને અનંત ચૌદસની હાર્દિક શુભેચ્છા. તો ગણપતિ ફેસ્ટિવલના દિવસો પણ ફટાફટ વયા ગયા, તો આજે છે છેલ્લો દિવસ. તો આજે ઓફિસમાં છુટ્ટી કોઈને નથી, મારી, જીનીસની, બધાની ઓફિસ આજે ચાલુ છે. તો જમવાનું મેં બનાવી નાખ્યું છે. આજે જમવામાં છે ભીંડાનું શાક, રોટલી, દાળ, ભાત. તો જીનીસનું ટિફિન પણ તૈયાર છે. જીનીસ જાય છે ઓફિસ. બાય જીનીસ.
Bye bye. આજે traditional ડે છે ઓફિસમાં.
વાહ વાહ, મસ્ત લાગો છો યલો કુર્તી.
Thank you.
હું બી જોઉં આજે કંઈક ન્યૂ પહેરી જઈશ. હમણાં રોજ એવું લાગે કે ન્યૂ ન્યૂ પહેરી જઈએ, ઓફિસમાં ઘણા પહેરી આવે ન્યૂ ન્યૂ કપડાં.
હા.
એ જ તૈયાર થઈને આવે મસ્ત.
હા, સાડી પહેરીને આવે, traditional પહેરે.
સાડી નહીં, મતલબ ડ્રેસ ને એવું પહેરી આવે ગર્લ્સ.
હા, traditional પહેરે ને.
મોટા મોટા ઝુમકા પહેરી આવે ને બધું મસ્ત લાગે.
યસ, હા.
એ જ તો હું બી જોઉં આજે મન થશે તો પહેરીશ.
ઓકે, bye bye.
ચલો bye, Enjoy. હું બી બસ નીકળું હવે.
You too. અચ્છા, ઓકે, બાય બાય.
બાય, ટાટા. તો આજે છે ગણપતિ ફેસ્ટિવલનો લાસ્ટ ડે, પણ અમારી તો ઓફિસ ચાલુ છે, જીનીસની, મારી, બધાની. તો હું જાઉં છું ઓફિસ. આ છે અમારી સોસાયટીના ઓફિસના ગણપતિ. હવે હું બસ સ્ટોપ પર આવી ગઈ છું, બસની વેઇટ કરું છું.
તો હું ઓફિસથી આવી ગઈ છું. ગણપતિ બી હવે સ્ટાર્ટ થઈ ગયા છે જવાના, બધા મોટા મોટા ગણપતિ હમણાં નીકળશે. તો ભાભીએ ડિનરમાં બનાવ્યું છે ખીચડી. ચલો, બધા તો નીચે ગયા, મમ્મી પપ્પા પણ નીચે ગયા, ભાઈ ભાભી પણ, હિયા પણ નીચે ગયા, જીનીસ તો ઓફિસમાં છે અને હું ઓફિસથી ઘરે આવી ગઈ છું. તો ચલો હવે આરામ કરીશ અને થોડુંક પછી ટીવી જોઈશ.
જીનિશ તો લેટ આવશે ઓફિસથી, તો બસ તો ઠીક છે, અડધી કલાક લેટ આવી, બાકી ટાઈમ પણ મળી ગઈ બસ. બધા ગણપતિ જતા હતા, રસ્તામાં એ જોયું અને બધી જગ્યાએ આજે સ્ટોલ લાગ્યા છે.
તો ઘણી જગ્યાએ સમોસા મળતા હતા, ઘણી જગ્યાએ વડાપાઉં મળતા હતા અને ઘણી જગ્યાએ ઠંડાના સ્ટોલ હતા. છાશ હોય, લીંબુ શરબત હોય. મેં તો કાંઈ લીધું નહીં, કેમ કે બહુ મોટી લાઈન હતી, મેં ખાલી જોયું. તો આજે સેવા કરવાવાળાએ ઘણી સારી સેવા કરી હતી, જગા જગા પર સ્ટોલ નાખીને. ચલો, હવે હું વ્લોગ જોઈશ. અને આ અમારા એરિયાના ગણપતિ જવાની તૈયારી ચાલે છે. તો આ અમારા એરિયાના ગણપતિ જાય છે.
ગણપતિ બાપાનું visarjan તો બધા ધૂમધામથી કરે છે, પણ ઢોલ વગાડો, ધૂમધામથી કરો એનું મનાઈ નથી, પણ એટલા બધા ફટાકડા કેમ ફોડે છે બધા લોકો? કેટલું ફટાકડાના લીધે કેટલું બધું ધ્વનિ પ્રદૂષણ થાય છે. અને ગણપતિને બધા હમણાં લઈ જતા હોય તો મેં એ એક વાત નોટિસ કરી કે ભગવાન રિલેટેડ, ગણપતિ રિલેટેડ સોંગ વગાડે તો ઠીક છે, પણ મૂવીના સોંગ બધા બકવાસ બકવાસ જે સોંગ હોય મૂવીના, એ બધા સોંગ વગાડતા હોય ગણપતિ visarjan વખતે અને ગણપતિને લઈ જાય ત્યારે, તો મતલબ જ શું એ સોંગ વગાડીને? તો તમે ભગવાનના સોંગ વગાડો ને, ગણપતિજી ભગવાનના છે એ બધા સોંગ, મૂવીના સોંગ વગાડીને તો કંઈ મતલબ જ નથી. તો હમણાં જે પણ મેં કીધું એના પર તમે લોકો પણ કમેન્ટ કરી શકો છો કે તમારા શું સુઝાવ છે, તમે શું વિચારો છો આ બાબત પર. તો તમે તમારી રાય, તમારા વિચારો કમેન્ટ કરી શકો છો. થઈ ગયા છે ઓફિસથી, કેવો હતો દિવસ?
હા, સારો હતો. તારો કેવો હતો દિવસ?
સારો હતો. આજે ગેમને કઈ રમાડી કે નહીં?
નહીં નહીં, ખાલી traditional ડે હતું.
તો ઝુંબા આજે ના કરાયું?
ઝુંબા તો થઈ ગયું, લાસ્ટ વીક હતું.
ક્યારે? અચ્છા, ઝુંબામાં શું કરાવે? ડાન્સ?
હા, ડાન્સ કરાવ્યું હતું.
ઠીક છે, ચલો બાય.
બાય.
ચલો જમવાનું હવે આપું તમને, હાથ પગ ધોઈ આવો. તો મેં જમી લીધું છે ખીચડી. હવે હું વિડીયો એડિટ કરીશ. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ કરજો, તમારા ફેમિલી વોટ્સએપ ગ્રુપમાં મારો વિડીયો શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય, આવજો. Video edited by Aarti.